સુરત સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં વરિયાવી બજાર પાસેના વોર્ડ નંબર બાવીસ ખજૂરવાડી પીવાનું શુદ્ધ પાણી પણ નહીં આપી શકતી પાલિકાના શાસકો અને અધિકારીઓ ઉપર દૂષિત ગંદા પાણીના વાયરલ વિડીયોને આધારે congress નેતા અસલમ સાયકલવાળાએ પ્રહાર કરી વિકાસના બણગા ફૂંકતા શાસકોની અણઆવડત ઉપર સવાલો કર્યા હતા. વિકાસ બણગા ફૂંકતા ભાજપ શાસિત મહાનગરપાલિકા કહેવાતું સ્માર્ટ વહીવટ કે જે સામાન્ય જનતાને પીવાનું શુદ્ધ પાણી આપવાના સાવ નિષ્ફળ ગયું છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં મનપા અને ઝોનની મુખ્ય કચેરીની નજીકના આવેલા વરિયાવ બજાર પાસેના વોર્ડ નંબર બાર ખજૂરીવાડીમાં સુરત મહાનગરપાલિકાની પાણી સપ્લાયમાં સાંજે સાત કલાકે જીવાતવાળું પાણી આવ્યું હોવાનું, જેને લઈ સ્થાનિકો દ્વારા અગાઉ પણ ફરિયાદો કરવા છતાં ગંદા પાણીની સ્થિતિ યથાવત રહેતા સ્થાનિકો રોષે જોવા મળ્યા હતા.
છેલ્લા અઠ્ઠાવીસ વર્ષ કરતા વધુ સમયથી સુરત મહાનગરપાલિકામાં શાસન કરતા ભારતીય જનતા પાર્ટીનું શાસન આમ તો વિકાસમાં ખૂબ બણગા ફૂંકે છે. સુરત મહાનગરપાલિકા એ કહેવાતું સ્માર્ટ સિટી છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને સેન્ટ્રલ ઝોનની મુખ્ય કચેરીથી માંડ અડધા કિલોમીટર દૂર આવેલ વરિયાવી બજાર સ્થિત ખજુરાવાડીના વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી જીવાતવાળું પાણી આવી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાનું જે સાંજે પાણી સપ્લાય થાય છે એમાં પાણી જીવાતવાળું છે, પીવાલાયક નથી. એની સ્થાનિકો અગાઉ ફરિયાદો પણ કરી ઓનલાઈન, તેમ છતાં તંત્ર બિલકુલ આંખ આડા કાન કરી રહ્યું છે. અને ગઈકાલ સાંજે ત્યાંના સ્થાનિક આગેવાનો મને ફરિયાદ કરી અને એ ફરિયાદને આજે મેં મ્યુનિસિપલ કમિશનરના તંત્રને કાન આમર્યા, એમને આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. દુઃખ એ બાબતનું છે કે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી કે જ્યાં મ્યુનિસિપલ કમિશનર શ્રી ઉચ્ચ અધિકારીઓ અને મનપાના શાસકો બેસે છે, એનાથી માંડ અડધો કલાક અડધો કિલોમીટરના વિસ્તારની અંદર જો પાણીની આવી સમસ્યા હોય પીવાના, તો એ ભારતીય જનતા પાર્ટીના શાસન માટે શરમજનક બાબત છે.
માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું કે વરિયાવી બજાર ખાતે પંદર દિવસથી ગંદુ પાણી આવતું સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા રહ્યા છે. આ સમસ્યાના ઉકેલ માટે અવારનવાર ફરિયાદ છતાં તંત્ર દ્વારા સ્થળ પર ડોકિયું સુદ્ધા ન કરાઈ પણ વલોપાત છે. આ અંગે રહીશો દ્વારા શનિવાર સવારે ઉચ્ચ અધિકારીઓને ફરિયાદ સાથે મોરચો માંડવાની ચીમકી ઉચ્ચારતા સેન્ટ્રલ ઝોનમાં અધિકારીઓએ સ્થળ તપાસ કરી ફોલ્ટ શોધવાની કવાયત હાથ ધરી હતી. ગંદા પાણીના પીવાનો વિડીયો વાયરલ થયા બાદ પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ ભાજપ શાસકો અને અધિકારીઓની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા.